નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. તો સજ્જનો, માર્કેટ આજે ગેપ અપ ખુલીને દિવસ દરમિયાન પ્લસમાં રહીને દિવસના અંતે એકસો તોતેર પોઈન્ટ વધીને પચીસ હજાર આઠસો સડસઠ નિફ્ટી ઇન્ડેક્સ બંધ આવ્યો છે. એફઆઈઆઈએ આજે બે હજાર બસો ચોપન કરોડની ખરીદી કરી છે અને ડીઆઈઆઈએ ચાર કરોડની ખરીદી કરી છે. આજે આજે નિફ્ટી મીડિયા ઇન્ડેક્સમાં ચાર પોઈન્ટ ચાલીસ ટકાની તેજી રહી છે. પીએસયુ બેંક ઇન્ડેક્સ ત્રણ પોઈન્ટ ત્રીસ ટકા પ્લસમાં રહ્યા છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સમાં બે પોઈન્ટ સાઠ ટકાની તેજી રહી છે. સ્ટોકમાં આજે શિપિંગ કોર્પોરેશન લિમિટેડ સાડા ઓગણીસ ટકા વધીને બસો પાસઠ રૂપિયા બંધ આવ્યો છે. ટ્રાન્સફોર્મર્સ એન્ડ રેક્ટિફાયર્સમાં પંદર ટકાની તેજી રહી છે અને સ્ટોક બસો પંચ્યાસી રૂપિયા બંધ આવ્યો છે. કલ્યાણ જ્વેલર્સ ઇન્ડિયા લિમિટેડ પંદર ટકા પ્લસમાં રહી ચારસો સાડત્રીસ રૂપિયા બંધ આવ્યો છે. ગોલ્ડ ઇટીએફમાં આજે દોઢથી બે ટકાની તેજી રહી છે અને સિલ્વર ઇટીએફ સાડા આઠ ટકા પ્લસમાં રહ્યા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. દોસ્તો, સ્ટોક માર્કેટમાં જ્યારે પણ ટ્રેડિંગની ચર્ચા આપણે સાંભળતા હોઈએ ને, ત્યારે છેલ્લે એક વાક્ય ઉપર વાત આવીને અટકતી હોય છે અને તે વાક્ય છે કે કમાય છે બ્રોકર અથવા બ્રોકરેજનો ખર્ચો લાગી જાય છે વગેરે વગેરે. તો હવે જો આમાં આપણે આ બાબતમાં વિચારીએ ને કે ટ્રેડર યા ઇન્વેસ્ટર કમાય અથવા ન કમાય, બ્રોકર તો કમાય જ છે, તો તો પછી આપણે સ્ટોક બ્રોકર બ્રોકર્સની કંપનીમાં જ ભાગીદારી કરી લેવાય ને. જો કે આપણા દેશમાં સ્ટોક બ્રોકર ઘણા બધા છે, પરંતુ સૌથી વધારે જેની પાસે ડીમેટ એકાઉન્ટ છે તેવા બ્રોકર્સમાં નામ આવે છે ઝીરોધા અને ગ્રો. આ બંને સૌથી વધારે ડીમેટ એકાઉન્ટ ધરાવતા સ્ટોક બ્રોકર્સ છે. હવે ઝીરોધા તો લિસ્ટેડ જ નથી, પરંતુ ગ્રો લિસ્ટેડ છે, પબ્લિક લિમિટેડ છે અને આ કંપનીની ઇન્ડિયાની લાર્જેસ્ટ ઇન્વેસ્ટમેન્ટ પ્લેટફોર્મમાં ગણના પણ થાય છે, જેનો આઈપીઓ નવેમ્બર બે હજાર પચીસમાં બ્રિલિયન્ટ બ્રેન્સ ગૈરાજ વેન્ચર્સ લિમિટેડના નામથી આવેલો અને લિસ્ટિંગ પછી ત્રણ મહિનાના ટૂંકા ગાળામાં અગિયાર ટકાનું વળતર પણ શેરહોલ્ડરોને આપી દીધું છે. આ કંપનીનો છેલ્લા ત્રણ મહિનાનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ એકસો તેર ટકા છે અને ટીટીએમ એકસો આડત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ છે હજાર ત્રણ વર્ષનો એકસો બાર ટકા છે.
બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ ત્રણસો સડસઠ કરોડ છે, સામે રિઝર્વ કંપની પાસે છ હજાર એકસો અઠ્ઠાવન કરોડ છે. માર્કેટ કેપ એક લાખ બે હજાર છસો સાસઠ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો સાસઠ રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો ચોરાણું રૂપિયા બનેલો છે. પી રેશિયો ત્રેસઠ છે, આરઓસીઈ બાસઠ ટકા છે અને આરઓઈ પચાસ ટકા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ સત્યાવીસ પોઈન્ટ એકાસી ટકા છે, પરંતુ એવું નથી કે પ્રમોટરોએ હોલ્ડિંગ વેચી દીધું છે. આઈપીઓ સમયે જ આ હોલ્ડિંગ હતું અને તે ચાલ્યું આવે છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ ત્રણ પોઈન્ટ તેર ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ ચાર પોઈન્ટ બાણું ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ચોસઠ પોઈન્ટ તેર ટકા છે. આ એક મોટા ગજાની સ્ટોક બ્રોકર્સ કંપની છે અને જેની પાસે લાર્જેસ્ટ ડીમેટ એકાઉન્ટ છે. આગળ એક સજ્જન પૂછે છે, એચબીએલ એન્જિનિયરિંગ લિમિટેડ આઠસો સિત્તેર રૂપિયાની ખરીદી છે તો હોલ્ડ કરાય? સ્ટોક આ અત્યારે ઘટેલો છે. સપ્ટેમ્બર બે હજાર પચીસની સરખામણીએ ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ થોડો ઘટ્યો છે, પરંતુ ડિસેમ્બર બે હજાર ચોવીસની સરખામણીએ પ્રોફિટ વધ્યો છે. છવ્વીસના પીઈ ઉપર ટ્રેડ કરતો આ સ્ટોક રિઝનેબલ લેવલે છે, માટે હોલ્ડ કરાય. આગળ Akums drugs and pharmaceuticals limited એક સજ્જન પૂછે છે કે ઉપરના લેવલેથી ઘણો ઘટેલો છે તો એન્ટ્રી લેવાય તેવો સવાલ છે. તો નેટ પ્રોફિટમાં ખાસ કંઈ વધારો નહીં બતાવી શકવાને કારણે સ્ટોક ઘટી રહ્યો છે. આવતી તારીખ તેર ફેબ્રુઆરીએ રિઝલ્ટ આવવાનું છે. જો આ વખતે રિઝલ્ટમાં સુધારો થાય તો દાખલ થવાય, માટે રિઝલ્ટ સુધી રાહ જોવાય તે વધારે યોગ્ય ગણી શકાય. આગળ એક સજ્જન A W L Agri business limited વિશે જણાવવા કહે છે. અદાણી ગ્રુપની આ કંપનીનો નેટ પ્રોફિટ હાલક ડોલક થયા કરે છે, માટે જો લોંગ ટર્મ વિઝન હોય તો એસઆઈપી પદ્ધતિથી દાખલ થવાય. આગળની કંપની છે એપોલો માઇક્રો સિસ્ટમ્સ લિમિટેડ. એક સજ્જન પૂછે છે કે હોલ્ડ કરાય? ડિસેમ્બર બે હજાર ચોવીસ ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ અઢાર કરોડ હતો તે ત્યાંથી વધીને એકત્રીસ કરોડ થયો છે. ડિસેમ્બર બે હજાર પચીસ ક્વાર્ટરનું રિઝલ્ટ, જે આજથી ત્રણ મહિના પહેલા એટલે કે સપ્ટેમ્બર પચીસ ક્વાર્ટરમાં તેત્રીસ કરોડ હતો, તેમ છતાં પ્રોફિટ ગ્રોથ સારો છે કંપનીનો. ડિફેન્સની આ કંપની હોવાથી હોલ્ડ કરાય. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.